તો ભરૂચ જિલ્લામાં છેલ્લા 48 કલાક કરતાં પણ વધારે સમયથી વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો કેટલાક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને સ્થળાંતર કરવાની પણ ફરજ પડી હતી. ત્યારે ભારે વરસાદ બાદ હવે તંત્ર પણ સફાળું જાગી ગયું છે. ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં મામલતદાર દ્વારા જાત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારે ધોધમાર વરસાદને પગલે તાલુકાના વસ્તી ખડાલી ગામે પાણી ભરાયા હતા. ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને સ્થળાંતર કરવા માટે વાગરા મામલતદાર દ્વારા સૂચના આપવામાં આવી હતી. ત્યારે વાગરા મામલતદાર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં વિઝિટ કરવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાથી અને કેટલાક મકાનો જર્જરિત હોવાથી મામલતદાર દ્વારા તેને પ્રાથમિક શાળા ખાતે ખસેડવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે મામલતદારે પણ સ્થળ મુલાકાત કરી અને અસરગ્રસ્તો માટે વહેલી તકે મદદ મળે તે માટેના પ્રયાસો હાથ ધરવા માટે સૂચન કર્યું હતું.